ક્યાં ના રસ્તામાં નાખીને આવતો રહ્યો?
કેવી લાગે છે એમ જો મોઢું જો કરે.
તો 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 તોફાન કરવા, તોફાન કરવા, તોફાન કરવા.
Welcome, welcome, આવતી રે હો.
હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. કેમ છો તમે બધા? આજે લક્ષરાજભાઈ વયા ગયા છે બાલ મંદિરે અને અમે જુઓ હવે જમી કાઢીને ફ્રી થઈ ગયા છીએ અને પપ્પાજી લક્ષરાજને તેડવા જશે. આજે બે ભાઈ બહેન છે ને બહુ જ તોફાન કરતા હતા ને એટલે મારે કામનું મોડું થઈ ગયું હતું, એટલે મેં સવારથી વ્લોગ નહોતો લીધો. જો બે ભાઈ બહેન ઘરમાં જુઓ તમે છે ને પથારો કરી કરીને પછી પૂરું. અમારે અત્યારે મમ્મીજી ભેંસ પાવા ગયા છે. ભેંસ એક છે, સરસ મજાની ભેંસ છે. તમે ભેંસો તો મારી જોયેલી જ છે, લગભગ દરેક બ્લોગમાં બતાવી છે. ભેંસ વેચવાની છે એટલે ભેંસ જોવા ગ્રાહક પણ આવ્યા છે, એટલે મમ્મીજી અને પપ્પાજી બે ત્યાં બહાર ગયા છે. અને કેટલા વાગ્યા છે? 12:45 થઈ ગયો છે, 12:45 થયો છે. લક્ષરાજને છૂટવાનો ટાઈમ 1 વાગ્યાનો છે. લક્ષરાજને તેડવા જવાનું થાય. હવે જોઈએ, ગ્રાહક છે એટલે પપ્પાજી ત્યાં રહે છે. પપ્પાજી ત્યાં બહાર છે, એ લોકો સાથે વાતચીત કરે છે. જો એને વાતચીત થઈ જશે તો એ તેડી આવશે, નકર પછી થયો છે ને 12:45 થયો છે તો હું ફટાફટ વાસણ ઉટકી લઉં અને પછી હું લક્ષરાજને તેડવા જઈશ. જો હું જઈશ તો આગળ બ્લોગ બનાવીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોવા માટે કોણ તેડવા જાય છે. બરાબર છે, ચલો બાય.
પૈસા નહોતા રાખ્યા રાખ્યા કરી.
લક્ષ, કોણ તેડી ગયું? દાદા તેડવા આવ્યા હતા. મજા આવી તને બાઇકમાં બેસીને આવવાની? હમ
બિસ્કુટ કેમ કે છે?
શર્ટ શું કરવા કાઢે છો?
ગંધારો બગડ્યો કે?
શેના વાળો બેકડો? તો કેમ એમાં ઢોરાણા દાળ ભાત
ભાત આગળ
નથી ખુલતું? ઊંધું ખોલે છો તું. 1 વાગવામાં થોડીક વાર છે ત્યાં લક્ષરાજભાઈ આવી ગયા છે અને આવતા વેત શર્ટમાં દાળ ભાત ઢોળ્યા છે. જો હવે આ ડાઘ કાઢવાનો છે મારે, અને ત્યાં સુધીમાં મારે વાસણ પણ ઉટકાઈ ગયા છે. હવે કપડાં સંકેલીશ. હા લક્ષરાજ, આપણે ઓલી લખી લીધું. તો બેન માટે શું લાવ્યો એ તો બતાવ. બોટલ બહાર કાઢી લે, ઢોળાશે અંદર. ઓ ક્રેક જેક લાયો.
બીજું બિસ્કુટ.
બે આપ્યા છે? બે.
બે બિસ્કીટ હતા.
એમાં લખ્યું તે એકડો બગડો ઘૂંટો. જો લક્ષરાજે બગડો ઘૂંટો.
ખોટું ખુશબુ એવું બીજું લખી. હવે હું બીજું લખી ખોટું.
હા, પોતું ન કહેવાય કઈ.
તો હે કે તો હે નહીં.
તું બે લાવી હતો, આગલા ખાનામાં નથી ને?
હા.
બિસ્કિટ એમ કે છે કે બે હતા એમ. લંચ બોક્સ નથી લાવ્યો?
લંચ બોક્સ છે.
ક્યાં?
ડાયર પત્ની.
ઠીક, આ કાઢ નાખ ને હવે.
તો પડી ગઈ રસ્તામાં બિસ્કીટ.
ક્યાં ના રસ્તામાં નાખીને આવતો રહ્યો કે શું થયું?
ખાઈ ગઈ તે.
જા તું બા ગોતી આવો. હેલો બધાને, સાંજના 4:30 થયા છે અને હું બેઠી છું ઇસ્ત્રી કરવા માટે. લક્ષરાજ સૂતો છે અને અનન્યા જો રમે છે. અનન્યા રમે છે અને હું કરું છું ઇસ્ત્રી. થોડા કપડાં છે, ફટાફટ ઇસ્ત્રી કરી લઉં, પછી હમણાં ભેંસો આવશે ઘરે અને વાસીદું કરવા જવાનું થશે. હાય કર દે. ઇસ્ત્રી લેવા, એ ઇસ્ત્રી લેવા આવે છે અને એમ છે કે ઇસ્ત્રી કંઈક રમકડું છે, ઇસ્ત્રી જોઈએ છે અને ઇસ્ત્રી માટે આવે છે. એ રમકડું નથી, એ રમકડું નથી, રમકડું નથી, રમકડું નથી ના બાપા. જો અત્યારે મમ્મીજી ભેંસ છોડવા, જો મમ્મીજી છે ને ભેંસ છોડીને આવતા રહ્યા છે. આ પહેલાં આવી અમારી નાની પાડી છે. આવ આવ, welcome welcome, આવતી રે હો, આવતી રે, આવતી રે. ન્યા છે તારો ખીલો. જો આ બીજી ભેંસ છે જે અમારે વેચવાની છે ને એ. હાલ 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 હાલ. જો આવી અનન્યા ભેંસ આવી. જો અનન્યાને ભેંસ જોવી બહુ ગમે. જો કેવી જોવે છે. આવ આવ, કેતો કેતો. હું અને આ આવે મોટી ભેંસ, બીજી ભેંસ. જો અમારે ત્રણેય ભેંસ આવી ગઈ.
લઈ લે.
લક્ષુ લઈ લેતો.
પોલો પોલો પોલો.
ઝટતો નહીં, ધીમે ધીમે હો.
લાવ, મને આપ. અનન્યા, દેતો. લાવ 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 લાવ. ના, લાવ લાવ. કેવું જોર છે મમ્મી, તાણેસ કેવી.
મોબાઈલ દે તું.
દેતો, આલે, લાવ. તોફાન તોફાન તોફાન, નકરા તો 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 તોફાન કરવા, તોફાન કરવા, તોફાન કરવા.
રોતો રોતો.
અનન્યા રોવા માંડતો હમણાં રોશે. ઓય ઓય ઓય, એવું રોયું. અહીંયા છે ને ડ્રેગન ફ્રૂટ ખાધું, કેવી લાગે છે એમ જો. મોઢું ચો કરે, કેવું કરે છે. લે લે. અનન્યા, જોજો, દાંત દાંત કાઢતો. અનન્યા, અહીંયા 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 કરતો. અહીંયા અહીંયા જો, અહીંયા. અનન્યા, મોઢું કર્યું છે હનુમાન દાદા જેવું. લક્ષરાજ, તું શું કરે છો? હમ અનન્યા, પાછી વળ તો, પાછી વળ. હાલ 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 હાલ, પાછી આવતી રે, હાલ. ત્યાં જઈશ એટલે હું મારીશ, વાગી જશે ચમચી. બેટા, ખાઈ લ્યો, હાલો, પછી હું વાસણ ઉઠી નાખું. માયરો આટો. કર દે હાય. ટાટા ટાટા. ચલો ટાટા બધાને. અમારો વ્લોગ અહીં પૂરો થાય છે. બધાને જય માતાજી. જય માતાજી કરી દે તો. જય માતાજી. લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બાય, બધાને જય માતાજી.